100 કલાકનો કોરડો આખરે રાપરના ફતેગઢ ગામે વીંઝાયો. વીજ ચોરી કરતા ગંગારામ કોલીનું જોડાણ કાપી નાખી તંત્રએ 2 લાખની વીજ ચોરીનો દંડ ફટકાર્યો.
ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબની આદેશ અનુસાર રાજ્યના અસામાજિક ગુંડા તત્વો ઉપર કાર્યવાહી કરવા આદેશ અનુસાર ગેરકાયદેસર વીજ કનેક્શન કપાવી નાખી રોકડ દંડ કરાવતી રાપર પોલીસ. ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબના આદેશ અનુસાર રાજ્યના અસામાજિક ગુંડા તત્વો ઉપર કાર્યવાહી કરવા આદેશ આપેલ હોવાથી પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચના મુજબ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ભચાઉ વિભાગ નાઓના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ સ્ટેશનના અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી ફતેગઢ ગામે રહેતા ગંગારામ વેરસી કોલી અને પ્રાગપરમાં રહેતા શૈલેષ રાધુભાઈ કોલીના ઘરે ગેરકાયદેસર વીજ ચોરી માટેના ઇલેક્ટ્રિક વાયર થાંભલામાં નાખી અને ચોરી કરતા હોય પીજીવીસીએલ ભીમાસર તથા રાપરનાઓને સાથે રાખી ગેરકાયદેસર કરેલ વીજ જોડાણ કપાવી નાખી અને વિદ્યુત અધિનિયમના કલમ મુજબ બંને આરોપીઓને અંદાજિત 1-1 લાખ રૂપિયાનો દંડ કરવા માટે વીજ અધિકારીઓને જણાવવામાં આવેલ છે. આ કામગીરી રાપર પીઆઈ જેબી બુબડિયા, પીએસઆઈ આર આર અમલિયાર, પીએસઆઈ પીએલ ફણેજા તથા રાપર પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, પૂર્વ કચ્છ.